કોઈ મરચો થયો છે પણ ગોમમાં કોઈ લુખવાડ્યો કોઈ છે નહીં. કાળુભા કાળુભા કરીને કે મળવા આયા, પણ ખબર નહીં કે મરચા ખાવા આયા છે. મરચા, આ મરચા ઉપર ડોળા હોય છે, મરચા ઉપર. કોઈને એક મરચું ના આલું, મારું મન જોણે હું જેટલું મથ્યો હોય. કોઈ મજૂરી કરી છે, કોઈ આમ શેટર તાચી રહેતા, હું આમ નેતતો હોય તો આમ તાચી રહ્યો અને હવે મરચા ખાવાય, પણ કોઈ ના આલું ના રમ મરચું આલું તો ઓર રાખવી પડે, ખરા બપોરે ઓર રાખવી પડે. કોઈ આવતું જ નહીં ના પેલા ખૂણે કોઈ નહીં હોય, ઓર રાખીને બેહું. હુઈ, હુઈ.
કાળુભા, શું કહો? આમ બોલાવો ખરા યાર.
એટલે ખરા બપોરે?
એટલે હું એ કીધું લાવો કાળુભા ભેગો થતા હું કઈ આવ્યો નતો તે.
અરે ભેગો થા, હું આવું હોત યાર, ફોન તો કરવો તો.
મારા પાસે ચો ફોન છે?
હું હમણાં હોદમાં આવું ભેગો થવા તે.
હવે આવ્યો છું તો ભેગો થઈને જવું વળી બેહો.
એવું ભેગા થવા?
ભેગા થવા.
આજ ચોથી વાપર્યું?
વાપરાય યાર.
એવું એમ?
તાણ.
કોઈ સ્પેશિયલ કોમ હતું?
ના અરે કોમ તો શું હોય, આ તો હમણાં બધા ભાઈઓ ભેગો થઈને આવ્યો, કાળુભા એકલા રહી જઈશું.
એવું એમ?
ઓવે.
હું એવો ઓટો મારવા આવ્યો તો.
એવું હતું એમ? કોઈ મરચા જબર થયો છે લ્યા.
ના ના, રોગ આવ્યો, રોગ બહુ.
જો રોગ દેખાય છે લ્યા.
જોજે આ મરચું જોજો તમે, આ જો એક મરચું દેખાય છે.
એટલે પેલા જેવા વળગ્યા સુઈ.
ચિય?
પેલો વળગ્યા કઈ?
એ તો ચોક ડોકે ના ચાલે છે.
હા જો કે પેલા જોવો કે પણ પેલા કેવા વળગ્યા સુઈ.
અલ્યા મરચો ટોકાઈ જાય, આવા ને આવા આવશે તો કોક કરવું પડશે.
બે કોઈ કરબો તો હેડ્યા.
આ કોઈ નજર ના લાગે ને, કારણ કે મરચા મરચા ફૂલે કરી જોય.
ઓવે. એવું?
ઓવે.
પણ વાત કહું?
હા.
એ ભાઈ વગર તમે બી હાથ કરીને ઊભા થઈ જાઓ કે.
આમ તો વાત સાચી કરી.
ના, અમે તમે મારતા બધા તમે કાર છો.
હા? ના ના, માટલું ઠીક રે. હું કેટલી કરું ઊભો રહું? હું ઊભું કરીને આવજો તાર, હું ઊભું કરીને આવું.
એટલે હું કહું ઊભા થઈ જાઓ કે યાર ભૂંડે ના આવી.
હો.
હો.
હા.
આમ તો આડા ઊભા રહ્યા તોય ચાલો તો માતાજી બધા કાળા છે, પણ મરચા શીખા આલી કે નહીં? હાલ તો મોટી મોટી ફેંકવા દો, હારી હારી આ બાજુ. કોઈ મરચા વળજે મારે છે કે મરચા નહીં. આ ડોકે નહીં વળગ્યા? આ જોયું, ઓછા વળગ્યા છે. મારો ભાવ લે છે ખરો યાદ આવ્યો હો.
આવજો તાન, હું જાઉં.
ચોકન જો અહીંયા.
ઘેર જઉં છું.
તમે નાહું નાહું કરો છો.
યાર ચાંદનો આવ્યો તો તમે બેહી રહ્યા, તમે કોઈ બેહવા મળવા આવ્યા તો મળી રહ્યા. લ્યો, મળવું છે?
થોડા મરચા આલો કે તાણ?
શું?
મરચા.
ના યાર, તાર મુઈ વેણે નહીં, તમે ચો ચાલુ?
લાગે તો કરી કરી એવા આલો કે મને તો જબ્બર મરચાં કરી જબ્બર ભાવે હે.
જો ઓભળો, મારી વાત ઓભળો, હું તમને ચોય ના પાડું કદી?
એટલે આપણે બે કેવા ભાઈ બનશો.
ના તેમ ના ના પાડું કદી.
તો વેણી જો તાણ.
પણ ઓભળો તો વાત તો ઓભળો, ના પાડવાનું કોઈ કારણ હશે ભલા મોણ.
તાણ એવું જ શું કારણ હે?
હું તમને તમારા ઘેર આવીને ક્યાં, આ તો બહુ લોબુ મોટું છે.
લાવ તો થોડોક આટલા જ લઈ જાય, વધારે નહીં લઈ જાઓ.
અરે આખું કટ્ટું આલવું છે માર તો, પણ હાલ કારણ છે મરચાનું.
આ કાર્ય નહીં આલા લાગે એવું મને. શું કારણ છે? કોઈ કશી જ ખરું?
હું ઘેર આવું અને તમારા ઘેર બેસીને તમને કહેવું, પછી તમે તાર લેવા આવજો.
એવું કરશે?
હોવે.
આમ તો આલો તો સારું હતું.
ના ના, હું લઈને આવું, મળવા તો હારોય લાગુ હોય ભલા મોણ.
લાગે તો કશું આપણે સારું નહીં લગાડવું.
ના ના, હારો લાગુ, તમારે ડોશીને કેવું લાગે કાળુબા મરચા લઈને આવ્યા, આ તો તમે લઈને જાઓ કે દુકાને લાયા છે, એમને એવું થાય. આ પણ તમે કોણ, હું લાવું એમાં ફરક પડે.
લાગે તમે ક્યાં કે આમાં કાળુભાઈ આલ્યા હી. લે હા, તારી તમે કાઠું કરશો.
ના શું કાઢું યાર, કેવું સારું લાગે બોલો. આમ કોક એક રકેબી બે રકેબી ચા પહા ડોશી તમારી.
એટલે તમે પાઈ દે આવ્યો, લાવો ખાલી હું લઈને આવું ચાહતો.
હું લઈને આવું છું ને હમણાં.
શરમ નહીં રાખો થોડી?
શરમ નહીં, મને ઘણું દુઃખ લાગે, હું લઈને આવું મરચા મસ્ત.
ના, દુઃખ લાગતું હોત તો વળી આલો.
હો આવજો તાને, હું કેવા અમદાવાદથી જાઉં છું અને હેડો થઈને આવવું હોય તો.
ઓહો, નહીં આબુ હવે કરી દઈએ.
નેટ કાઢ્યો છે મરચા ખાવા તો મને મરચા હવે જતો રહ્યો, જતો રહ્યો, ફેર વળ રાખવી પડશે ને કે આ તો પાછો આવે કદાચ.
આ અમાર માછા તો દેખાતા નહીં. ના હોય તો લાવો હેડો ને તાણી માર તો વેણી દઉં થોડું, બીજું તો શું કરું તાણે. કશું કોઈ તો ભેગા થાય તો વળી કહી દે હ કે થોડો કળી કરવા લીધો તો બીજું કોઈ નહીં, કળી કરવા શાક બનાવવા મરચો બનાવશે, શું કરશે તાણ.
એટલે ઉપલા ગુદમ કાલવા ગયો.
બેઠે બેઠે વેણવા દેજો, હારો હોય તો. અમે અમાર માછાઈ નહીં કોઈ હોતો તો નહીં. માછાઈ હું છું?
કે નહીં તારા બાપે ડોકા ટોપાયો. ઓય ઓય, નીકળ નીકળ.
હા હું છું હું.
કોણ મો?
એટલે માછાઈ,
અલા માસી તો કેટલાય આવી છે દાડાના.
એટલે આ તો નહીં ઓળખતો. હા હું છું.
હું શું તે
બોલો.
પૂછી બેઠો તું મોય.
બોલો.
હું બોલે તગારું?
ચમ? ચમ?
તો
આ કીધું અમના હોય તે નીકળ્યો તો તે કીધું લાવો ને માછા મરચા હારા તો થોડો લઈ જાઉં, બીજું કોઈ નહીં.
હા, ઓથન નીકળ્યો નતો હાથે કરીને આજ ઓછી તાર ભૂલો પડ્યો તું અહીંથી.
ચમ?
આમ તો કદી માસે નહીં વાપરતા ને આજ માસે વાપર્યા.
ના ના, તમે દેખાડા નહીં તો એટલે હું વળી કીધું થોડો લઈ આવજો ને વળી બીજું તો હું.
હું દેખાણો ને આવડો મોટો ના દેખાણો તને.
તો જ નતા દેખાયો વાટે તો કશી.
આ માટલાની બાજુ ઊભો તો.
એવું તો પાડ્યા નતા.
ઓવે આના શું છે?
આ તો મરચો ખાલી થોડો લીધો છે. ચમ?
આ થોડો લીધો છે? આ હોય છે આ ગુજામ તો ભર્યા છે ને ઉપરે ગુજામ ભર્યા છે.
તમે આ તો ના શરમ હતો હાવ તાણી
એમાં છે નહીં આ શરમ? જોર આવી તું હોય ચોડતે આ ડોકો ઊંચે તા આવડો તો આવડો તો આવડો તો કદી જોવા આયા છો અને મરચા આયા એટલે આવી ગયા.
પણ માછાઈની તો થોડી શરમ રાખો.
કોઈની શરમ નહીં.
ચમ?
ના
એટલે નહીં આલો?
ના, એ તો કોઈ મજૂરી કરવા આવવું પડે.
તે કીધું હતું આ વાત વાત
તે કાલે આવજે મજૂરી, જા લઈ જાજે કાલ.
એવું?
હોય આ તો દવા ચોટેલી છે બુડા.
અને આજ દવા તે હું ધોઈ નાખ્યો. પોણી છે આપડે.
ના તને કોક થાય તો ના.
ના ના, કશું ના થાય, પોણી છે.
જો તને વાત કહું, મન ના નહીં તો તું લઈ જાય, બધાય લઈ જાય.
હા
જો આમાં દવા બહુ ઝેરી આવે ખબર હે ને? અને ચોટ્યા વગર ખોય ને તને કોક થાય તો મારે શું કેવું કે માર માસે માર મરચા ખાઈને એ થઈ ગયા.
હા, એ વાત સાચી છે તમારી, પણ એ તો હું પોણી મારે ભરેલું જ છે.
હા પોણી વાત સાચી, પણ તું આ બે દાડા લઈ જાજે
પણ બે દાડ મારે હાલ ખાવા છે ને.
તો હાલ દુકાને જ લઈ રાખ બુડા.
દુકાનની હું વાત કરું, દુકાનમાં બહુ મૂકવ હોય છે.
તો સસ્તા મફતમાં છે, મફતમાં ખાવા એમ ને.
એટલે માછા એના તો તાણી હું હોય તાણી.
અલ્યા માસે તું ભલા મોણા હમજ ના ખાવ દવા, હું નહીં ખાતો.
તમે તો તમારે તો હોય એટલે તમે તો ના કહો, મારે તો ચાલે.
યા થુ થુ થુ. હું તો જોઈ નહીં ભાવતા નહીં મરચા ખાવા ને.
અલ્યા તારી આ તોથી આવો ના શર્મા મળ્યો અલ્યા. હા માછે તો ઘેર નહીં, ઘેર નહીં આપું.
હેડો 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 આપણે જઈએ, હેડો ઘેર, હેડો ઘેર ચાપણી હેડો ખરો, હેડો હેડો.
હા હા, ઘેર તો અમૂર્દ નહીં આપું.
મુ ચાલ
હા, થોડો મરચો લઈ દઉં.
મરચા
હા,
દવા જો અટેલી લે.
પણ દવા તો એ હું ધોઈ નાખ્યો.
હું તું ઘેર પડે ધોયેલા આલુ હેઠ.
એવું પડે છે આમ તાજા આલો કે એવો કોઈ ગયેલો તો હા
ઓય અરે તાજો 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 હેઠ
લ્યા
હેઠ.
આયરો નહીં લેવા દે એવું લાગે છે મને.
મરચા ખાવા મફતમાં મરચા ગોતવા નીકળી પડ્યા. જો કા જેટલા આવે એટલા કાળુબાન મરચા, કાળુબાના મરચા, કાળુબાન તો ઉપરથી પડે છે હોય, વગર મજૂરીએ બેસી છે.
લેડો કે કાળુ ભાઈ,
આવજો તાન હો, હું આવું, તમે ઘેર તો હું હાલ આવું.
આ મરચા નહીં હાલતા
મરચા ઘેર આવીને હાલું નહીં થાય મોડું, હાલ હું આવ્યો ચેડે, તમે આમ પહોંચ્યા નહીં, હું આવ્યો નહીં.
પણ પછી મારે મોડું થાય. હ
હેડો હા હાલ જ આવું હું.
ઓ માલચો તો ખરી ને
હા હા હાલું જો ઘેર ઘેર પડે. શોખ મરચા ખાતો ખાતો જતો જાવું જ નહીં હોય ને બેહી રહેવું છે, ઊભું થઈ રહેવું છે.
મચઈ
આવો આવો આવો.
કેટલી વાર છે પણ
આ હેડ્યો યાર, આમ થઈને ઓમ.
ઓમ થઈને ઓમ પણ
ઓવે સો બેટો ચક્કર ફરે જાતો.
હા, તો માછા એટલે ચાંદનો તો જો તો હંતજો કહું દેખાતોય નહીં. અરે મને એવું લાગે અરે મરચો બરચો નહીં હાલે. ના શરમો, ના શરમો, ઓને હવે ચી રીતનું પેલું કરવું? જવા દે મને તો હવે તાણ કરું હું. હાલો હોય તો હાલો, ન કોઈ નહીં.
મારો કાર્યો પાછો કે બે બે ઠેલી ભરીને ઘેર મેકલું. હાલવાના તો એટલે કેવો મોહલા કરે હશે, પણ કોઈક દામી હવે આવશે. મોર તો વાયા વગર ના મૂકી, તમે વર રાખો ખાલી.
એ એ એ એટલે આ ડોહા કોને બોલતો બોલતો જોય છે તું તો.
હા, પેલો કાર મોટો ભાઈ કાઢ્યો, એને નવા નવા મરચા વાળી હું લેવા ગયો ને તે મને કે ઓમસન તેમસન કેટલું એક વાર કે ઘેર હું ઠેલી ભરીને મેકલાવું, હું લઈને આવું.
ઓવે. હા. હમ. એવું એવું કીધું?
ઓવા કે તાર ડોશી રાજી થઈ જાય. કીધું લાવ હું કહેવાય તો મારા ડોશી કાઢી આલે.
પણ એમાં કેવું હોય, એમાં કેવું હોય ખબર હે?
હા,
તો આ જીભ લે, આ જીભ.
ઓવા ઓવા.
હા, એના પર ગોળ મેળવો પડે.
એટલે ગોળ તો ડબલ મેચો તો મુએ, એટલે મેચો તો
ના, તમે નહીં મેલે છો હવે. આ હું મેલો જોઈ ખાલી એમ.
એવું ના હાલે, લે કોઈના નહીં હાલતો.
હા, અલ્યા ના, હું હાલ આવ્યો હાલો. છેવટે મારીને લાવતો રે.
આ મૂડીએ પાછો આવીને હાલ્યો, શું કરશે બધું?
મારીને નહીં આવે તો માર ખાઈને પાછો લાવતો.
તો મારે તો આ ચેક ગર્લફ્રેન્ડ વાળી નાખી છે.
આવ્યો.
હા, મત કરી ચેક આપકા હી ના હપકા એવું.
આ તો મત કરી, મત કરી ગળા ના. હા, હું જઉં.
અરે ના હાલે, રાહ દે.
અલ્યા ના, હાલે વાત પતી જાય.
તું કા આવું કોઈ ના આવે, એટલે હું તો કોઈ ના આવ્યો.
અલ્યા ના, હાલે વાત પતી જાય.
લેટ તમે આવજે અને હાલત પર મને કાલ કહેજે.
હા, એ હો. એ કારિયાન હું મરચો પડે હે. આ ચો હૈયા.
એ એ ઓય, હું એક મહિનાથી મારો પગ મેલ્યો નહીં અને તું મેં બેસી જોઈ.
હા કાળુબા, ચમ છે?
ઓય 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 ઓય, અને ચો હું હુરો હેડ્યો તો ચો તારા બાપે રસ્તો કાઢી મેં આશ્યો છે તો
હા, રસ્તો નહીં, હું તો જાતો તો ગોટા કરવા એક મરચા લેવા થોડા મારે,
કને ગોટા કરવા? મુય ગોટા ખાતા નહીં, મરચા નહીં, તારે ગોટા ખાવા ખવાતા છી?
પણ થોડા તો ગોટા તો ખાવા પડશે.
ગોટા ના ખવાય આ મરચાના.
પણ આ બે ચાર લઈ જોયા.
હા હા,
આ છે કે નહીં? આટલા લઈ જો, આટલા, એ આટલા લઈ જો ને.
લે તું અડે નહીં મરચા.
આ તો કાઢ્યો હાવ શરમો ના શરમો લ્યા.
રાશનમાં નહીં, બિયારણ રાશેલું છે.
પણ એ તો પેણી લઈ જઉં.
ચોથી ચોથી
હું અહીંથી લઈ જઉં. આ અહીંથી બધેથી
અલ્યા એ એ એ એ આ મરચા મફતમાં લેવા આવ્યો છે.
આને લઈ જઉં.
કિયા
અરે
લઈ જા, બધો લઈ જા, જા લઈ જા.
એ મધુને ફોન આલજો, ફોન આલજો.
એમ નહીં, એમ નહીં, તું લઈ જા ના નહીં, પણ એક શરત, મોઢેથી તોડીને લઈ જા.
હા હા, ચમ એ મોટાઈ તોડીને
હા, હાથે ને પગે નહીં વેણવાનું. ઉભો રે, ઉભો રે, ઉભો રે, મોઢેથી લઈ જા, પણ ડોકો ના હાલવો જોવે.
તો કાળિયા શરત ચમ આવી પાડી તું?
તો પછી
મોઢે લઈ જવાનું, ડોકો ના હાલવા જાય તો મરતું ચી રીતનું મારે લેવું?
તો મફતમાં ખાવ, મફતમાં.
તું તો ના શરમો સીધ કાળિયા.
શું ના લે હેટ, નેક નેક
તું કોકદાર અમારી લેવાય ખબર પડે જોઈ,
મેં વાય સી આવું તો નહીં આવું, જા નહીં આવું, જાય.
પણ ગમે તે લેવા તું ખાલી. કાળિયો હાવ ના શરમો. હા,
આયા મરચા ખાવા.
મરચ હોય આયા સી જેટલા આવે એટલા કાળુભાના મરચ, કાળુભાના મરચ હોય તો જાણે દયાદોન ધરમ કરવાનું ચાલુ રાખ્યું હોય ને. આવવા દ્યો, એક જ ના આલું મરચું. મરચા ખાવા હોય ને.
આ કાળિયો ના શરમો હાવખે મરતો કોઈ હાલતો નહીં.
એટલે વાલજીભાઈ, હું થયું છે આમ બોલતા ને બોલતા હેડે હો.
તો કાળિયો નહીં.
આ કાળુભા મરતો વાળા.
હવે એ કાળિયો કે કાળુભા નહીં કહેવા.
હા તે.
હું મરતો લેવા જો ને મને કેવી શરત આલી ખબર છે?
હા
કે મોઢે મરતું તોય તો હું મોઢે તોડવા જો,
હા, એટલે મૂડા આવી ક્યાં શરત હોય છે?
પણ તું વાપર તો ખરે.
હા,
હું તોડવા જો ને તે કે ડોકો હાલ્યા આગળ મરતું તૂટું જો. એટલે ડોકો ના હાલે
અને તમને મરતો ના લેવા દીધો?
કદ કશું એક ના લે હાલે.
અરે તમે ખાલી જુઓ તાર કાળુભા બાટલી માં શિહામ ઉતારીને મરતો લઈને આવું કે નહીં?
અલ્યા ના હાલું તાર જેવા તો મૂડીઓ આવીને જો તાર જેવા ચિત્તા આવી તારા.
અને લઈને આવું તો, અને લઈને આવું તો હાર તને તમે બે હોય કારણ જો હું લઈને આવીને તમને ના બતાવું થઈ રહ્યું.
આવો તો તારી. હા તો હું અહીં જ બેઠો.
હાર તો બે હોય તો લઈને આવીને બતાવવા.
હા
કાળુબા પાસેથી શિહામ ઉતારીને મરચા લઈને આવું અને બતાવું જો.
હા
ઓહો કાળુબા, આ મરચા વાય સારું કર્યું.
શું સારું કર્યું?
ચમ આ રહ્યો ને મરચો, આ જો કા ટોમેટો ને બધું આવ્યું ને તમે તો.
ચો મરચા વાયા? આ ટોમેટો વાયા છે, બધું વાયું છે,
હા પણ મરચો સારો આવ્યો.
કોઈ નહીં મરચો. હું
ના ના જબ્બર મરચો આવ્યું. પણ તમને એક વાત કહું,
ચો મરચો હજી બેસતોય નહીં જોજે.
મરચા ઘણા બેઠા પણ તમને કહું લેવા વાળા ઘણા આવશે પણ કોઈને હાલતા ના.
હા, ઓવે આ દુ ભૂલે દે કરી છે તાણ.
અત્યારે હું એ જ કહેતો કે ચમ કે હું પોર વાયો હતો ને તો મને ખબર છે દાડાના શીખર કેટલા જણા એમને પૌબા પૌબા કરતા દોડ્યા કે આલજો કઢી કરવા આલો ને કોઈ કે ગોટા કરવા આલો ને, જપ જ ના તમારે.
હા જો હું તો શું કહું ખબર, હું તો કદી કોઈ ના પાડતો જ નહીં, પણ આયા નહીં હજી.
હમ પણ એમ નહીં ના પાડ દેવાય, પણ આ તો દવાના ખર્ચા ને પાણીના ને બોણીના ને પૈસા આયા, આપણે તો કશું ના વધે. એક તો ભાવ હોય નહીં તાર
હા હું એમ કઉ છું તાણ, મારો સમજતા નહીં ભાઈ. ખાવું જ ખાવું, મફત હું પાડ્યું ને આયા નહીં.
ભાઈ. આ તો મફત પાડી જાય કે કાળબા લાવજો, કાળબા આલજો. અલા પણ ભાઈ કાળુભાઈ મન જોણતું હોય તાર તમે ના પાડતા છો.
હા હું તો કોઈ ના પાડી કદી ના પાડું. અરે આવીને તો આટલા ને આટલા આલું, આમ કાધામ થાક્યું વાત કરો તમે.
સાચી વાત છે. મારતા મરતા નતા ખાવા, પણ આ તો કીધું ચમ કે હું તો ચીકુ ખાઈ જતો નહીં, હું તો મરતા ખાતો જ નહીં પા.
એવું છે, પણ હું તમારા જેવા તો નાય ના પાડું.
એમ
ઓવે આપડે તમને ખબર નહીં મારી, હું દિલદાર છું.
એટલે તો ખબર હે તમારી તો.
હા તો ખાવા નહીં એમ.
તાર હું તો ચા મરતા ખાઉં, હું તો ચીકુ ખાઈ શકતો જ નહીં.
એટલે લેતો તો કે કડી કરવા થાય થોડાક આલુ શું તમે.
ના તો તમે આગ્રહ કરો એટલે હું તો નહીં ખાતો, પણ આ ઘરવાળો ખા બીજું તો હું.
હા
તમે આટલા પ્રેમથી આલો છો એટલે વાવ ના ના પડે વળી પા કઈ લીધો ના કોઈ ના કહું હું તો.
લ્યો હો, કોઈ કહેતા ના પાછા જઈને હો.
હાર તો આવજો.
હારું આવજો પાછા, કોઈ કહેતા ના કે મેં આલ્યા છે ઓવા પાછા.
હાર કોઈ ના કહું.
હા તો મરચ લેવા આવ્યો તો કે ઠગવા આવ્યો તો મને જ ખબર ના પડી. આમ કે હું ખાતો નહીં ને આલ્યા એટલે લઈને હેડી જો, એવું જ લાગે.
કાળિયા પાસે લેવા છે કાળિયો હાલે લે. હા કે ના શરમું હપ્પુ તો કોઈ ના હાલે એમ નોમ નહીં લેતો હાલવાનું. હા ચોખ્ખા વોચ ના પાડી દે.
વાને શું કહેવાય?
હા?
શું કહેવાય વાને?
મરચું.
મરચું કોના પાસે લાયો?
કોના પાસે?
કાળુબા પાસેથી. અને કાળુબા યા હગ્ગા હાથી આમ કઈને આલ્યું કે લઈ જો, લઈ જો.
ના હોય.
હું નતો લેતો તો જોડેથી આલ્યો કે લઈ જો, કડી કરજો.
અને તમે હું પોલિશ મારી એવી યાર.
હું તમને એવું કઈ નહીં આડ્યો તો.
કઈ નહીં હેડ્યા તા હો, લઈને આવ્યો.
હા? આડ્યો તો નતો આડ્યો?
હા.
તાણ કોઈ એ તો આમ આઈડિયા દોડા બી પડે.
તો કાઢી અમન તમને હા, થોડા હાલો.
એ તો તમે ના આલે, તમે એવું વધારે બોલ્યા છો.
લાવો થોડા, હાલો.
આ લ્યો હેડો તને અડધો તમે લ્યો અને અડધો હું રાખું, હેડો હવે.
હા. હવે હાલો ગોટા કરીને ખાઈએ.
500 પાટણ મોઢેરના ઓગણે 64 શક્તિમાં.